ઉમરગામ નગરપાલિકામાં સામાન્ય સભા જ્યારે આજરોજ ઉમરગામ નગરપાલિકાના અંદર સફાઈ વિષયમાં જ્યારે ચર્ચા ચાલી ત્યારે ડોર ટુ ડોર એક નંબરથી લઈને સાત સાત નંબર સુધી જે ડોર ટુ ડોર સફાઈ અભિયાન છે, જે ઘરે ઘરે જઈને કચરો લેવાનું કામ, એ એને ત્રણ મહિનામાં નેવું લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. ને આજે હું એના જગા પર આજે નગરપાલિકાના પ્રમુખ મનીષ રાયજી એમ કહે છે કે સફાઈનું કામ બહુ સારી રીતે ચાલી રહ્યું અને કોઈ જગ્યાએ ગંદકી નથી. હું એમને આજે સભામાં બી આ વસ્તુ મેં કીધું છે કે આ તમારે જે જે તમારા ચશ્મા જે લાગેલા છે ભાજપના તમારા આંખ ઉપર, એ એ ખરેખર તમને એનાથી કંઈ દેખાતું નથી. આજે હું એને એમને પ્રૂફ કરવા માટે છે ને આ બધા વોર્ડના જઈને અમે ફોટા પાડી લાવ્યો છે. આ ગંદકી તમે આમાં જુઓ કે કેવી રીતે દેખાય છે. આ ચિત્રકૂટનો ફોટો છે વોર્ડ નંબર ત્રણમાં. બીજો ફોટો છે આ બ્રિજધામ, વોર્ડ નંબર ત્રણ બ્રિજધામનો ફોટો છે. આ મેઇન રોડને લાગીને છે એકદમ, એવું પણ નથી કે અંદર કોઈ હોય, ગલીમાં હોય કે કોઈના પ્લોટમાં હોય, એવું નથી. પછી આ પ્રમુખનો પોતા ઘરના બાજુમાં યશોધામ, યશોધામના અંદરની આ હાલત છે. આ તમે જુઓ, મારે અઠ્ઠાવીસ સભ્ય છે નગરપાલિકાના અંદર, એના હું એકલો મારે સત્તાવીસના સામે લડવા પડે, પણ હું હું સાચો છું ને એ પબ્લિકને પણ ખબર છે, એની જનતાને ખબર છે કે હાલમાં પરિસ્થિતિ જે વોર્ડના અંદર શું છે એ અહીંની જનતાને ખબર છે. મારે આ લોકોને સાબિત કરવાની જરૂરત નથી, કેમ કે આ સચ્ચાઈ શું છે અહીંની જનતાને ખબર છે. બીજી વસ્તુ, આ એક ફોટો એવા તો ઘણા બધા ફોટો છે, હું દેખાડવા જાઉં તો બહુ ટાઈમ નીકળી જશે. આ મને એવું કહેવામાં આવ્યું કે અહીંની પબ્લિક બેકાર છે, અહીંની પબ્લિક બેકાર છે, એ ખાઈને કચરો ગમે ત્યાં નાખી દે. તમે નેવું લાખ રૂપિયા સફાઈવાળાને શાના માટે આપ્યો છે? હા, જે પબ્લિકના ઘરે ઘરે ડોર ટુ ડોર શાના માટે તમે લખ્યું છે કે એને નેવું લાખ રૂપિયા ત્રણ મહિનામાં ચૂકવવામાં આવ્યા? બીજી વસ્તુ, એ વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતમાં તમને ના એક રસ્તા સારા જોવા મળશે, ની ગટર સારી જોવા મળશે. ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, મોટા મોટા બિલ ચૂકવણી માં આવે છે ને મોટી મોટી નગરપાલિકામાં વાત કરવામાં આવે છે. જે આક્રમ મારુતિથી લઈને ઉમરગાંવ ટાઉન સુધી જે રોડ બન્યો એમાં બી ખૂબ જ મોટો ગોભાન છે. એ રોડ અત્યારે જ ખાડા પડવા લાગી ગયા છે જગા જગા ઉપર. આ તમે જોજો જઈને, તમને જોવામાં ખબર પડશે કે આ ખરેખર આમાં ભ્રષ્ટાચાર થયેલું છે. ઓકે, હમણે આના સિવાય હજુ બી બહુ બધું છે, પણ હું બોલવા જાવ તો શાંત થઈ જશે. આ લોકોને આટલા ભ્રષ્ટાચાર છે. નમસ્કાર.